પ્રશ્ન નંબર 1. જલિયાવાલા બાગનો હત્યાકાંડ ક્યાં થયો હતો? અ આસામ, બી દિલ્હી, સી પંજાબ, ડી ચંદીગઢ. સાચો જવાબ છે સી પંજાબ. પ્રશ્ન નંબર 2. ભારતને ધરતીનું સ્વર્ગ ગણાવનાર કોણ હતા? અ જિયાઉદ્દીન બરની, બી અમીર ખુશરો, સી ખાફી ખાન, ડી અબુલ ફઝલ. સાચો જવાબ છે બી અમીર ખુશરો. પ્રશ્ન નંબર 3. મુમતાઝ મહલનું સાચું નામ શું હતું? અ બેગમ બાનો, બી મુમતાઝ બાનો, સી રઝિયા, ડી અરજુમંદ બાનો. સાચો જવાબ છે ડી અરજુમંદ બાનો. પ્રશ્ન નંબર 4. સાચું સોનું કેટલા કેરેટનું હોય છે? અ 30, બી 24, સી 23, ડી 21. સાચો જવાબ છે બી 24. પ્રશ્ન નંબર 5. રફેલ નડાલ કઈ રમત સાથે સંકળાયેલા છે? અ cricket, B badminton, C table tennis, D football. સાચો જવાબ છે બી બેડમિન્ટન. પ્રશ્ન નંબર 6. રાહુલ ગાંધી કઈ જાતિના છે? અ પારસી, બી મુસ્લિમ, સી બ્રાહ્મણ, ડી મોચી. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 7. શું ખાવાથી ખીલ મટે છે? અ સફરજન, બી ટામેટા, સી કાકડી, ડી કોબીજ. સાચો જવાબ છે સી કાકડી. પ્રશ્ન નંબર 8. કયા વિટામિનની ઉણપથી થાક લાગે છે? અ vitamin, B vitamin D, C vitamin C, D vitamin E. સાચો જવાબ છે અ વિટામિન. પ્રશ્ન નંબર 9. નીરજ ચોપરા કયા રાજ્યના છે? અ ગુજરાત, બી હરિયાણા, સી રાજસ્થાન, ડી મધ્યપ્રદેશ.
સાચો જવાબ છે બી હરિયાણા. પ્રશ્ન નંબર 10. દાંત માટે કયા ઝાડની ડાળનું દાંતણ કરવું જોઈએ? અ લીંબુ, બી આંબો, સી લીમડો, ડી અરડુસી. સાચો જવાબ છે સી લીમડો.